તો જો નીચેથી ચાલીને આવ્યા અમે, ચાલતા ચાલતા કેટલા પગથિયા ક્રોસ કરી. અને આ બાજુ જો મસ્ત સફેદ વ્હાઈટ માર્બલનું મંદિર એક. તો આ જો એકદમ ઝીણી ઝીણી કાર્વિંગ કરીને આખો ગેટ એકદમ ભાઈ સાહેબ મસ્તનું. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. અને આજે બ્લોગની શરૂઆત કરી દીધી. રવિવાર છે આજે. જો વાગી ગયા છે 8:45 સમથિંગ અને આજે જવાનું છે બહાર ગામ એક જગ્યાએ પ્રસંગમાં. તો જવાનું છે બોટાદથી ગઢડા, ગઢડાથી આગળ ગામ આવે ગુંદાળા, ત્યાં 45 કિલોમીટર આગે અને ટુ વ્હીલ લઈને જવાનું છે. બાકી હજી નાવાનું બાકી છે. કપડાં રેડી છે, જો કાઢીને મૂકી દીધા છે નવા નવા, કારણ કે રેડી થઈને જવું પડે. શૂઝ લેવાના પડ્યા છે, જો એક શૂઝ છે ભાઈ સાહેબ, જો આમાંથી શૂઝ લઈ લો. બાકી જો અહીંયા મોજા મૂકી દીધા છે અને જવાનું છે. મેં રેડી. ઓલ રાઈટ જી, તો નાઈન એકદમ રેડી થઈ ગયા છીએ અને નીકળવાની તૈયારી, હજી થોડીક વાર છે. બાકી મોર્નિંગ થઈ ગઈ છે, જો એકદમ મસ્ત તડકો સવારના નીકળી ગયા છે. અને ભાઈ સાહેબ આજ તો કાંઈ કામ નથી, રવિવાર છે. ઓલા રવિવારે તો લાલો ફિલઅપ કરવા ગયા હતા ને એ બધું આગલા બ્લોગમાં તમે જોયું હશે. બાકી જો એકદમ મોર્નિંગ મોર્નિંગ મસ્ત. ઓલ રાઈટ જી, તો નીકળી તો ગયા છીએ, રસ્તામાં છીએ. અને જો શું બતાવું, BMW જો. અને અત્યારે જ આવી છે ગુંદાળા બાજુ, હજી ગઢડા નથી આવ્યું, બોટાદથી તો નીકળી ગયા છીએ. અને બે ગામ વૈટા, નાગલપર ને ગોળકા. હવે ટાઈટમ ને એ બધા ગામડા આવી છે, ત્યારબાદ આવી છે ગઢડા. અત્યારે પહોંચી ગયા છીએ સ્વામિનારાયણ મંદિર ગઢડામાં. આ જો ઘેલો નદીને કાંઠે બનેલું આ મંદિર. તો જો નીચેથી ચાલીને આવ્યા અમે, ચાલતા ચાલતા કેટલા પગથિયા ક્રોસ કરી. અને આ બાજુ જો મસ્ત સફેદ વ્હાઈટ માર્બલનું મંદિર એકદમ. અને આ સાઈડ જો આ નદી દેખાય ને, આ ઘેલો નદી, આ સાઈડ જાઓ એટલે ઢસા અમરેલીની સાઈડ જવાય. અને આ બ્રિજ આ બાજુથી આમ જાઓ એટલે બોટાદ આવી જાય. નીતિનભાઈ હું પાછો લોકેશન તમને કહી દીધું, ઓલા પુલેથી આવો ને એટલે સીધા આ બાજુ આવતું રહેવાનું. અને આ મંદિર જાઓ.
બાકી જો બગીચા ને એવું છે બે બાજુ, પણ અંદર જવાનું મનાય છે. તો અત્યારના વાગ્યા છે 11:15, એટલે અમે ગયા હતા પણ દર્શન બંધ હતા અને હવે પાછા જાવી છીએ. જ્યાં પોગવાનું છે મારે ગુંદાળા જવાનું છે, તો ગુંદાળા વૈયા જાવી અને હવે થોડા કિલોમીટર જ છે એટલે વાંધો નહીં. બાકી આ ગેટ છે કંઈક, જુઓ મસ્તનું તમને ક્લોઝથી દેખાડું. તો આ જુઓ, એકદમ ઝીણી ઝીણી કાર્વિંગ કરીને આખો ગેટ એકદમ ભાઈ સાહેબ મસ્તનું પ્રોપર એકદમ ઝીણી ઝીણી કોતરણી છે. અને હાથી છે. ઓલ રાઈટ જી, તો અત્યારે તો 4 વાગવા આવ્યા અને ગુંદાળાથી આવતા રહ્યા છીએ અને ત્યાં તો 1:30 વાગે નીકળી ગયા હતા અને 2:30 વાગે અહીં પહોંચી ગયા એક કલાકમાં. પછી 2:30થી જો 4 વાગ્યા અને સૂઈ ગયા હતા અત્યાર સુધી. અત્યારના પાસ જાગી ગયા. હવે જો પાણી બોઇલ થાય છે, શા માટે? મેગી બનાવાય છે, મેગી. હજી નીંદર જો આંખમાં હજી લાલ લાલ આંખો થઈ ગઈ છે, કારણ કે આ 45 45 90 કિલોમીટર આવી ગાડી આવી, પવન પવન લાગ્યો હોય, ચશ્મા ભૂલી ગયો તો એટલે. બાકી મેગી તો બને છે. અને જો એક તમને વસ્તુ બતાવું, જો આ જામફળીના હાલ જો થયા છે, એટલે થયા નથી, આવા કરી નાખ્યા છે. એનું કારણ છે પછી અત્યારના તો શું પાંદડા ને એવું બગડી જાય અને શિયાળામાં જામફળ અત્યારના એટલા બધા નતા આવતા, આવતા હતા પણ એટલા બધા નહીં. એટલે પછી છે ને બધા પાંદડા કાઢી નાખ્યા, હવે નવા આવશે અને ફૂટશે નવેથી જામફળી, એટલે એકદમ વધારે કેરી થાય અને વધારે જામફળ આવશે. Cutting is important. જો બાકી આ બધી બીજી વસ્તુ, આ ગુલાબી એક જ ગુલાબ છે. જો મેગી તો બની ગઈ છે, જો એકદમ મસ્ત દેખાય ને. બાકી કોમેન્ટ કરી નાખો જેને મેગી ભાવતી હોય.
A few moments later.
તો જો નીતિનભાઈ આવી ગયા છે, એન્ટ્રી પાડી દીધી નીતિનભાઈએ.
રોજ આવી જ એન્ટ્રી હોય. કે? રોજ આવી જ એન્ટ્રી હોય.
અને રોજ અમાર નીતિનભાઈ ને આવી જ એન્ટ્રી હોય છે.
તો એ હાથ.
હા, આવી એન્ટ્રી.
એવી જ એન્ટ્રી હોય.
માર માર છૂટો થયો જેલમાં.
જેલમાંથી આવ્યા હોય. તો જો આગલા બ્લોગમાં બતાવ્યું હતું, તો જો પાછું બની ગયું ભરથું, બાજરાનો રોટલો, સલાડ અને ખીચડી. આજ તો નીતિનભાઈ ટ્રાય કરે છે. જો કેવું છે નીત્યા ભરથું?
મૂંગા મૂંગા ખાઈ લે એટલે સારું.
સારું હોય એમ ને, મૂંગા મૂંગા ખાઈ લે એટલે સારું. ઓલ રાઈટ જી, તો પછી જમી લીધું હતું અને અત્યારે શિયાળાના કારણે ટાઈટ થોડીક થોડીક પડે છે અત્યારે, એટલી બધી તો નથી પડતી. અને પ્લસ અમારી પાસે આ જે મકાન છે એની દિવાલ બહુ જાડી છે, એટલે પથ્થરમાંથી બને છે ને એટલે, કારણ કે જો તમને જે આ લેયર દેખાય ને, આખી બેલાની છે. આ ઉપરની સાઈડ ઈટું છે, બાકી આ બધી બેલાની દિવાલ છે. એટલે આ ટાઈટ ઘરમાં આવતા તો એકદમ લાગે જ નહીં આમ ટૂંકમાં એવી રીતના. તો ત્યાં જો હજી ચડ્ડો ટી શર્ટમાં જ રખડ્યું છે એમ, એટલે ટાઈટ નથી થતી ટૂંકમાં. તો આ નાનકડા એવા બ્લોગને હવે અહીંયા ને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.